ગાંધીધામમાં નબીરાએ નશાની હાલતમાં બી.એમ.ડબલ્યુ. ચલાવી, પોલીસે કરી અટકાયત. સ્થાનિકોની સતર્કતાથી મોટી દુર્ઘટના ટળી, પોલીસે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો નોંધ્યો. ગાંધીધામના એક પ્રતિષ્ઠિત પરિવારના યુવકને નશાની હાલતમાં બેફામપણે વાહન ચલાવવા બદલ પોલીસે અટકાયતમાં લીધો છે. ઘટના શહેરના ટાગોર રોડ પર બની હતી, જ્યાં આરોપી યુવક પોતાની આલિશાન મોટરકારને અતિશય ગતિએ અને જોખમી રીતે ચલાવી જાહેર માર્ગ પર ભયનો માહોલ ઊભો કરી રહ્યો હતો. કોઈ મોટી દુર્ઘટના ઘટે તે પહેલા જ સ્થાનિક નાગરિકોની સતર્કતાને કારણે પોલીસને જાણ કરવામાં આવી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર, બીએમડબલ્યુ જેવી મોંઘી દાટ ગાડીનો ચાલક નશામાં હોવાથી વાહન પરનો કાબુ ગુમાવી ચૂક્યો હતો અને રસ્તા પર આડીઅવળી રીતે ગાડી ચલાવી રહ્યો હતો. આ દ્રશ્યો જોઈ આસપાસના લોકોમાં ભય ફેલાયો હતો. પરિસ્થિતિની ગંભીરતાને પારખી જાગૃત નાગરિકોએ તાત્કાલિક પોલીસ નિયંત્રણ કક્ષને જાણ કરી, જેના પગલે પોલીસની ટુકડી તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ અને મોટી જાનહાનિ થતી અટકાવી હતી. સ્થાનિકોની ફરિયાદને આધારે ગાંધીધામ બી ડિવિઝન પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને નશામાં ધૂત વાહન ચાલકને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ નશાની હાલતમાં વાહન ચલાવવા સંબંધિત કાયદાકીય જોગવાઈઓ હેઠળ ગુનો નોંધી તેની અટકાયત કરી છે. આ સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી કરી પોલીસે વધુ તપાસ આરંભી છે.
भैया, आप रोड पे चल रहे हो ऐसे दारू पी के, आपकी जान की कीमत तो नहीं, दूसरे की जान की तो कीमत है ना। મને નહીં સમજાવતો, મને નહીં સમજાવતો, નીકળ. મને નહીં સમજાવતો, મને નહીં સમજાવતો તો ઉતારો, ઉતારો. દારૂ પીને શું મોટી ગાડી લઈને અહીંયા એ જ્યાં બતાવા રોડ ઉપર. હા, આ બધું નહીં ચાલે, આ બધું નહીં ચાલે. ના ના, આ બોલી નથી શકતો, એટલો દારૂ પીધેલો છે. આ બોલી નથી શકતો. ફોન કરો. હે, તમાકુ નથી, પીધેલા છો. આ જે જે સ્પીડમાં તમારી ગાડી હતી ને, પીધેલા જ છો તમે. હે?